નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
શ્રી ગોકુલનાથજી પ્રભુના પાંચસો પંચોતેરમાં પ્રાગટ મહોત્સવ નિમિત્તે શ્રી દશા પોરવાડ જ્ઞાતિ મંડળ દ્વારા વધાઈ તથા ભજન કીર્તનના કાર્યક્રમોનું આયોજન. શ્રી kapadvanj દશા પોરવાડ મિત્ર મંડળ, મહિલા મંડળ તથા પંચના સંયુક્ત ઉપક્રમે વૈષ્ણવોના આરાધ્ય દેવ શ્રી ગોકુલનાથજીના પાંચસો પંચોતેરમાં પ્રાગટ મહોત્સવ નિમિત્તે શ્રી ગોકુલનાથજી મંદિર વૈષ્ણવ મહિલા મંડળના સહયોગથી પંચની વાડી kapadvanj ખાતે વધાઈ તથા ભજન કીર્તનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વૈષ્ણવ મહિલા મંડળના અલકાબેન શાહ, જિજ્ઞાબેન પારુલબેન શાહ તથા પલ્લવીબેન શાહ વગેરે પારસ ભટ્ટ અને કલાકારોની ઓર્કેસ્ટ્રા સાથે ધોળપ તથા વધાઈના ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વૈષ્ણવ મહિલા મંડળની બહેનો તથા આયોજક દશાપોરવડ જ્ઞાતિ મહિલા મંડળની બહેનોએ રાસ ગરબા તથા હિંચ દ્વારા ભજનાનંદનો ધર્મલાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શ્રી દશાપોરવડ જ્ઞાતિના મિત્ર મંડળના પ્રમુખ કીર્તન કે પરીખ, બ્રિજેશ કે દેસાઈ, કલ્પેશ એમ દેસાઈ તથા મહિલા મંડળના જયશ્રી આર પરીખ, પરિંદા કે દેસાઈ, શીતલ બી દેસાઈ તેમજ શીલાબેન કે પરીખ તેમજ સદસ્યોએ સહયોગ આપ્યો હતો. કાર્યક્રમના સમાપન બાદ જ્ઞાતિજનોએ આ ભગવત કાર્યના મનોરથીઓ પૂર્વીબેન પરાગભાઈ શેઠ, રાજેશ આર પરીખ, પરમાનંદ એચ પરીખ, બિપિન વી શાહ તથા kapadvanjના વતની અમેરિકા સ્થિત રીતાબેન દીપકભાઈ પરીખના સૌજન્યથી મહાપ્રસાદ ગ્રહણ કરવાનો લાભ પ્રાપ્ત કર્યો હતો. શ્રી ગોકુલનાથજી મંદિરના મુખિયાજી ગોપાલભાઈ પુરોહિત તથા જીતેશભાઈ પુરોહિત દ્વારા આ મનોરથ સંપન્ન કરવા માટે અપ્રતિમ અલૌકિક સહયોગ પ્રાપ્ત થયો હતો. Reporter Bhavin Joshi, G P M C News twenty four by seven live, Kapadvanj.
મોટી જાજ મોકલાવો રે આયો મહોત્સવ. એ ગાદી ઘોડા બિછાવો રે આયો મહોત્સવ. દીપક જ્યોત પ્રગટાવો રે આયો મહોત્સવ. હે આજે આનંદ વધાવો રે આયો મહોત્સવ. ગોકુલનાથ પ્રગટ થયા રે આયો મહોત્સવ. હે મારા તનના તાપ ગયા રે આયો.